કહેવાય ને કે ડરપોક માણસ હોય છે, નાકારા માણસ, લાય એકદમ કહેવાય ને કે <clears throat> કાયર માણસ હોય. કાયર માણસોના કામ છે આ. તમે તમારી અંદર શક્તિઓ હોય તો તમે શક્તિનો ઉપયોગ સત્તા સામે બાંધવામાં કરો. અમારા ઉપર જૂતા ફેંકવાથી ગુજરાતની જનતાનો શું ફાયદો? તમે શિયાળ છો, તમે કોઈ મરદ માણસ નથી. તમે પોલીસની આડમાં, પોલીસના પ્રોટેક્શનમાં જે કૃત્ય કર્યું એ કાયરતાપૂર્ણ કૃત્ય છે. અને મરદ માણસો એને કહેવાય જે વિધાનસભામાં જઈને ખુલ્લી આમ ખુલ્લી છાતીએ પડકારની સામે હજારો લાખો કરોડોના સુરક્ષા ઘેરાની વચ્ચે તે પોતે પોતાના વિચારો પર અડગ ઊભા રહે. સ્ટ્રેટેજી ભાજપે બદલી. ભાજપે કોંગ્રેસના માણસને સભામાં મોકલ્યો, જેથી કરીને હવે ભાજપનું ખરાબ ના દેખાય અને એવું લાગે કે આ તો કોંગ્રેસવાળા વિરોધ કરે છે. એક કોંગ્રેસી માણસને મારી સભામાં મોકલી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તારે આ સભાને ડિસ્ટર્બ કરવાની છે, જેથી કરીને એવું લાગે કે ભાજપવાળા નથી, આ તો કોંગ્રેસવાળા છે. સ્ટ્રેટેજી ભાજપે બદલી છે, પણ વાત તો એની એ જ છે કે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા મળીને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આગળ વધતી રોકવા માંગે છે. કારણ કારણ કે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓએ ભેગા મળીને જનતાનું શોષણ કરવાનું કામ કર્યું છે. ભાજપે જનતા ઉપર દમન કર્યું, ભાજપે જનતાનું શોષણ કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, તાનાશાહી કરી. એનો વિરોધ કરવાના બદલે કોંગ્રેસે એનું કમિશન લઈ લીધું અને આ ભાગીદારીનો ખેલ ત્રીસ વર્ષોથી ચાલતો હતો. એ ખેલ હવે આમ આદમી પાર્ટીના આવવાથી બંધ થઈ રહ્યો છે. ખેલ બંધ થઈ રહ્યો છે, ફ્રેન્ડલી મેચ બંધ થઈ રહી છે, એટલે બંને રઘવાયા થઈ અને આ કામ કરી રહ્યા છે. ગઈકાલે કોંગ્રેસના માણસે મારા ઉપર જૂતું ફેંક્યું, મને કંઈ વાંધો નથી. મેં તો કાલે જ કીધું કે હું માફ કરું છું, એ માણસ હાથો બન્યો છે, એને ક્યારેક અંદાજ આવશે, અહેસાસ આવશે કે એને ખોટું કામ કર્યું છે. કેટલાક લોકોએ મજા લીધી અને એવું કીધું કે ભાઈ ગોપાલ તે પહેલા આવું કરતો હતો અને આમ હતું તેમ હતું. હું એનો તો જવાબ આપું જ આપું, પણ એની પહેલા કે ગઈકાલે જે ઘટના બની એમાં મારું લગભગ દસ થી પંદર વીસ મિનિટનું ભાષણ મારું આગળ વધી ચૂક્યું છું. પંદર મિનિટથી હું બોલતો હતો, તમે વિડીયોમાં જોઈ શકશો, અનેક ચારે બાજુથી લોકો મોબાઈલમાં રેકોર્ડિંગ કરતા હતા. ક્યાંય સ્ટેજની આજુબાજુ, આગળ પાછળ, ઉપર નીચે, દૂર દૂર સુધી પોલીસવાળા કંઈ ઊભા નતા. મારું પોતાનું ધ્યાન હતું, કેમ કે હું તો સાવ આગળ આવીને ઊભો ઊભો વાત કરતો હતો. અચાનક જ મારું દસ પંદર મિનિટનું ભાષણ પૂરું થયું, એના પછી અચાનક જ બે કોન્સ્ટેબલો આવ્યા, ચાલતા ચાલતા સ્ટેજની જમણી બાજુ એકદમ મારી નજીકમાં ઊભા રહી ગયા. બીજા બે કોન્સ્ટેબલ ડાબી બાજુ આવીને ઊભા રહી ગયા. એક પીઆઈ આવ્યા, એક એએસઆઈ આવ્યા, એક સબ ઇન્સ્પેક્ટર આવ્યા. એમ મળીને કુલ આઠ દસ પોલીસવાળા આવીને અચાનક સ્ટેજની આજુબાજુ ગોઠવાવા લાગ્યા. જનતા અને હું હું તો ભાષણ કરતા કરતા જોઈ રહ્યો હતો કે અચાનક કેમ એટલા બધા પોલીસવાળા આવ્યા.
અને જનતા પણ જોઈ રહી હતી કે અચાનક એટલા બધા પોલીસ આવીને ગોઠવાવા કેમ લાગ્યા? કશું જ નહોતું, કોઈ સિંગલ પોલીસવાળો માણસ સ્ટેજની આજુબાજુ નહોતા. પંદર મિનિટના ભાષણ પછી અચાનક પોલીસવાળા આવ્યા. એ પોલીસવાળા પોતે જ આ કોંગ્રેસી માણસને લઈને આવેલા. કોંગ્રેસી માણસ આવીને ટોળામાં બેઠો અને પોલીસે જેવો ઈશારો કર્યો તરત જ એણે એનું જે કંઈ કામ હતું એ કર્યું. પોલીસ એકચ્યુઅલમાં ખરેખર એને એસ્કોર્ટ કરવા આવી હતી, કેમ કે પોલીસને અને પેલા કોંગ્રેસી બંનેને ખબર હતી કે જૂતું ફેંકશે અને કદાચ પબ્લિક ઉશ્કેરાઈ જાય અથવા પબ્લિક ટોળું થઈ જાય ને કંઈ ઝપાઝપી થાય, તો પોલીસવાળા એડવાન્સમાં જૂતાની ઘટના બનતા પહેલા એડવાન્સમાં આવી અને પેલા માણસને પ્રોટેક્શન આપવા માટે અને પબ્લિક ટોળામાં ઘેરી ન લે એટલે એને એસ્કોર્ટ કરીને લઈ જવા માટે પેલા પોલીસ ગોઠવાઈ ગઈ, પછી પેલો માણસ, પછી જૂતું, પછી ફટાફટ પોલીસ આવીને પેલાને પકડીને લઈ જવાની કોશિશ કરે છે. એ દરમિયાન જનતાનું ટોળું થયું અને પછી તો ટોળામાં તો શું બોલવાનું, શું થયું શું ના થયું. એનો સીધો અર્થ એ છે કે કાર્યકર્તા કોંગ્રેસી છે, પણ પોલીસે કોના કહેવાથી કોંગ્રેસી કાર્યકર્તાને સપોર્ટ આપ્યો? ભાજપના કહેવાથી. અને કેટલાક લોકોએ મજાક લેવાની કોશિશ કરી કે ભાઈ કર્મનો સિદ્ધાંત લાગુ પડી ગયો છે, ગોપાલ ઇટાલિયાને જૂતું પડ્યું છે. સરસ, કઈ વાંધો નહીં, એમાં એમાં શું ખોટું છે? કર્મનો સિદ્ધાંત એ નથી. પ્રદીપસિંહ ઉપર જૂતું ફેંકનાર વ્યક્તિ છે એ વ્યક્તિ કોઈ રાજકીય પક્ષમાં ત્યારે નહોતો. જે દિવસે આ ઘટના બની, જે તારીખે, ત્યારે એ માણસ કોઈ પાર્ટીમાં નહોતો, એટલે બિલકુલ બિન પોલિટિકલ ઘટના હતી. જ્યારે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર માણસ તો કોંગ્રેસી છે અને પોલીસના સપોર્ટમાં આવેલો છે. એ કોઈ મરદ માણસ નથી, એ તો સ્ત્રૈણ માણસ છે, એ એ એકદમ ડરપોક માણસ છે, કાયર માણસ છે. પોલીસના ટોળામાં આવીને હુમલા કરી જાય તો કાયરોનું કામ છે.